હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ સાતની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર સાત, પોશાકની વિવિધતા. પ્રવૃત્તિ નંબર સાત વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. અહીં આપેલી પ્રવૃત્તિ માત્ર નમૂનારૂપ ગણી તમે જાતે પ્રવૃત્તિ કરી જાતે જવાબ લખવા એ જરૂરી છે. તો ચાલો શીખીએ ધોરણ સાત પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર સાત, પોશાકની વિવિધતા. અહીંયા છે, વિવિધ ઋતુઓમાં તમે અલગ અલગ પ્રકારના કપડાં પહેરતા હશો. આમાં શાળાનો ગણવેશ, હળવા સમયનો પોશાક વગેરે જુદા હોય છે. તેમાં પ્રસંગ અને ઋતુ અનુસાર કેટલાક પોશાક જુદા હશે. તમારા ઘરના સભ્યો અને તમે અલગ અલગ પ્રકારના અને અલગ અલગ સામગ્રીમાંથી બનેલા કપડાં પહેરતા હશો. તમારા ઘરના તમામ સભ્યોના ત્રણથી ચાર અલગ અલગ પ્રકારના પોશાક વિશે નીચે આપેલ કોષ્ટકમાં માહિતી લખવાની છે. અહીંયા છે કોષ્ટકમાં પહેલાં કાપડનું નામ, આ કાપડ શામાંથી બને છે, આ કપડું કોણ પહેરે છે, આ કપડું કઈ ઋતુમાં પહેરાય, આ કપડાની અંદાજિત કિંમત, આ રીતે લખવાની છે. તમારે તમારા ઘરના સભ્યો વિશે લખવાનું છે. હું અહીંયા જે માહિતી લખું એ માત્ર નમૂનારૂપ છે. કપડાનું નામ છે કોટન, કપાસમાંથી બનેલું છે, બધા જ લોકો પહેરે છે, ઉનાળામાં પહેરી શકાય છે. અંદાજિત કિંમત સોથી પાંચસો રૂપિયા પ્રતિ મીટરની હશે. સિલ્ક રેશમમાંથી બને છે, સ્ત્રી અને પુરુષ બંને પહેરી શકે છે, શિયાળામાં વધુ પહેરે છે, હજારથી પાંચ હજાર તેની અંદાજિત કિંમત હોય છે. વુલન ઘેટાના ઊનમાંથી બને છે, પુરુષ, સ્ત્રી અને બાળકો બધા જ પહેરે છે, શિયાળામાં પહેરે છે, પાંચસોથી બે હજાર જેટલી એની અંદાજિત કિંમત હોય છે. લીલન ફ્લેક્સમાંથી બને છે, બધા જ લોકો પહેરી શકે છે, ઉનાળામાં વધુ પહેરે છે, ત્રણસોથી પંદરસો રૂપિયા કિંમત હોય છે. ડેનિમ કોટનમાંથી બને છે, યુવાનો પહેરે છે, બધી ઋતુમાં પહેરે છે, સાતસોથી પચીસો રૂપિયા તેની કિંમત હોય છે. પાલેસ્ટર જે પોલિએસ્ટર ફાઇબરમાંથી બને છે, બધા જ લોકો પહેરી શકે છે, બધી ઋતુમાં પહેરી શકે છે, બસોથી હજાર રૂપિયા તેની કિંમત હોય છે. નાયલોન જે નાયલોન ફાઇબરમાંથી બને છે, બધા જ લોકો પહેરી શકે છે, બધી ઋતુમાં પહેરી શકે છે, દોઢસોથી આઠસો રૂપિયા એની અંદાજિત કિંમત હોય છે. વેલ્વેટ રેશમ અથવા નાયલોનમાંથી બને છે, સ્ત્રી અને પુરુષ બંને પહેરે છે, શિયાળામાં અથવા પ્રસંગોપાત પહેરે છે, હજારથી ચાર હજાર તેનો ભાવ હોય છે. કોટન બ્લેન્ડ કપાસ અને પોલિએસ્ટરમાંથી બને છે, બધા જ લોકો પહેરી શકે છે, બધી ઋતુમાં પહેરી શકાય છે, અંદાજિત કિંમત બસોથી હજાર હોય છે. ખાદી હાથથી વણેલ હોય છે, બધા જ લોકો પહેરે છે, બધી ઋતુમાં પહેરે છે, ત્રણસોથી પંદરસો ભાવ હોય છે. બિંટી નરમ કપાસ અથવા સુતરાઉ કાપડમાંથી બને છે, બાળકો વધુ પહેરે છે, બધી ઋતુમાં પહેરી શકાય છે, સોથી છસો રૂપિયા અંદાજિત કિંમત છે. ટેરાકોટા કપાસ અને પોલિએસ્ટરમાંથી બને છે, સ્ત્રીઓ વધુ પહેરે છે, બધી ઋતુમાં પહેરી શકાય છે, ત્રણસોથી બારસો રૂપિયા એની કિંમત હોય છે.
મલમલ નરમ કપાસમાંથી બને છે. સ્ત્રીઓ પહેરે છે, ગરમીમાં પહેરે છે. બસોથી હજાર કિંમત હોય છે. ક્રેપ રેશમ અથવા પોલિએસ્ટરમાંથી બને છે. સ્ત્રીઓ વધુ પહેરે છે. બધી ઋતુમાં પહેરી શકાય છે. પાંચસોથી પચીસો તેનો ભાવ હોય છે. જીન્સ ડેનિમમાંથી બને છે. યુવાનો પહેરે છે. બધી ઋતુમાં પહેરી શકાય છે. સાતસોથી પચીસો ભાવ હોય છે. ચિફોન રેશમ, નાયલોન અને પોલિએસ્ટરમાંથી બને છે. સ્ત્રીઓ પહેરે છે. બધી ઋતુમાં પહેરે છે અને ત્રણસોથી પંદરસો ભાવ હોય છે. ઓર્ગાન્ઝા રેશમ અથવા પોલિએસ્ટરમાંથી બને છે. સ્ત્રીઓ પહેરે છે. શિયાળામાં અથવા પ્રસંગોપાત પહેરે છે. હજારથી ચાર હજાર ભાવ હોય છે. ગેરબાડીન મેરીનો વૂલમાંથી બને છે. પુરુષો પહેરે છે. શિયાળામાં પહેરે છે. હજારથી પાંચ હજાર ભાવ હોય છે. લાઇક્રા પોલિયુરેથિનમાંથી બને છે. સ્પોર્ટ પર્સન પહેરે છે. ડાન્સરો પહેરે છે. બધી જ ઋતુમાં પહેરાય છે. અંદાજિત કિંમત બસોથી આઠસો છે. સાટીન રેશમ, નાયલોન અને પોલિએસ્ટરમાંથી બને છે. લગ્ન પ્રસંગોમાં વિશેષ પહેરાય છે અને ઉનાળો ચોમાસુમાં પહેરી શકાય છે. સોથી ત્રણસો રૂપિયા ભાવ હોય છે. કેનવાસ કોટન અને લિનનમાંથી બને છે. આર્ટિસ્ટ વધુ પહેરે છે. શિયાળા ઉનાળામાં પહેરે છે અને કપડાની કિંમત બસોથી પાંચસો હોય છે. વિસ્ક્રોજ સેલ્યુલોઝમાંથી બને છે. ફેશન પ્રેમીઓ પહેરે છે. ઉનાળામાં વધુ પહેરે છે. ત્રણસોથી સાતસો રૂપિયા કિંમત છે. જેકાર્ડ રેશમ, કોટન અને પોલિએસ્ટરમાં જ બને છે. લગ્નના વિવિધ પ્રસંગોમાં પહેરી શકાય છે. બધી જ ઋતુમાં પહેરી શકાય છે. કિંમત બસોથી પંદરસો હોય છે. જર્સી કોટન, નાયલોન અને પોલિએસ્ટરમાંથી બને છે. કિશોર અને યુવાનો પહેરે છે. બધી જ ઋતુમાં પહેરાય છે. દોઢસોથી પંદરસો રૂપિયા કિંમત હોય છે. રેયોન સેલ્યુલોજિક ફાઇબરમાંથી બને છે. સ્ત્રીઓ પહેરે છે. શિયાળામાં પહેરે છે. બસોથી આઠસો રૂપિયા કિંમત હોય છે. એસિટેટ રિસેલોઝ ફાઇબરમાંથી બને છે. રમતગમત અને પાર્ટીમાં પહેરે છે. શિયાળામાં પહેરે છે. બસોથી હજાર રૂપિયા કિંમત છે. એસ્પાન્ડેક્સ એલાસ્ટિક ફાઇબર અને પોલિએસ્ટરમાંથી બને છે. યોગા કરનાર અને સ્પોર્ટ્સ પર્સન વધુ પહેરે છે. બધી જ ઋતુમાં પહેરે છે. ત્રણસોથી આઠસો રૂપિયા એની કિંમત હોય છે. કોડુરોય ફાઇબરમાંથી બને છે. સ્ત્રી અને પુરુષો બંને પહેરે છે. શિયાળામાં પહેરે છે. ચારસોથી પંદરસો તેનો કિંમત હોય છે. ટેરીક્લોથ ફાઇબરમાંથી બને છે. બાળકો પહેરે છે. ઉનાળામાં પહેરે છે. ત્રણસોથી બારસો રૂપિયા કિંમત હોય છે. ફ્લેનલ રેસાઓમાંથી બને છે. સ્ત્રીઓ અને પુરુષો પહેરે છે. શિયાળામાં પહેરે છે. ચારસોથી પંદરસો રૂપિયા તેની કિંમત હોય છે. આ રીતે તમે વિવિધ કપડાઓ વિશે માહિતી લખી શકો છો. તમે તમને મનગમતા બીજા કોઈ કપડાં હોય તો તેના વિશે વધુ માહિતી લખી શકો છો. અહીં આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમામ પ્રવૃત્તિના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ સાત પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.